તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાની તારીખો ફાઇનલી હવે આવી ગઈ છે. ત્યારે આ હપ્તો મિત્રો તમારા ખાતામાં જમા થઈ જવાનો છે કેટલીક કલાકોની અંદર, કારણ કે ઓફિશિયલી સરકાર તરફથી મિત્રો અપડેટ આપી દેવામાં આવી છે, જેના વિશે વાત કરીશું આજના વિડીયોમાં. સાથે જ મિત્રો, હપ્તો જે છે તે તમને ના ખબર હોય તો જણાવી દઉં, તારીખ 2 તારીખે મિત્રો હપ્તો તમારા ખાતામાં બપોરે 11 વાગે આવવાનો છે. એટલે કે 2 ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી મોદી જે છે તે બપોરના 11થી 12 વાગ્યાની વચ્ચે કરોડો ખેડૂતોના ખાતામાં જે છે તે આ પીએમ કિસાન યોજનાનો હપ્તો ટ્રાન્સફર કરવાના છે. તેના પહેલા મિત્રો કેટલીક વસ્તુઓ છે જે તમારે ચેકઆઉટ કરવી પડશે, નહીતર તમને હપ્તો નહીં મળે. તે કઈ કઈ વસ્તુઓ છે, કઈ કઈ બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવું પડશે, ચેક કરવું પડશે, તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાની છે. અને આજનો આ વિડીયો જે છે તે ખૂબ નાનકડો છે, જેથી 2-3 મિનિટ કાઢીને મિત્રો જો આ વિડીયો તમે જોઈ લેશો અંત સુધી તો પીએમ કિસાનનો હપ્તો કે જે હવે 2થી 1 જ દિવસની અંદર આવવાનો છે તે મિત્રો જે છે તે તમને મળી જશે અને એમાં કોઈ પણ પ્રકારની મિત્રો જે છે તે તમારે હપ્તો મળવાનો બાકી નહીં રહે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા જોઈ લઈએ તો ખાસ કરીને શું શું થવાનું છે. તો મિત્રો, સૌથી પહેલા તો પ્રધાનમંત્રી મોદીજી જે છે તે 2 ઓગસ્ટના રોજ ઉત્તર પ્રદેશની અંદર આવેલ વારાણસીનો પ્રવાસ કરવાના છે. હવે મિત્રો, વારાણસી ખાતે જ્યારે મોદીજી જશે ત્યારે ઉત્તર પ્રદેશની અંદર કેટલાક લોકાર્પણના કામો કરશે અને ત્યાંથી 2 તારીખે એટલે કે 2 ઓગસ્ટે બપોરે 11 વાગ્યે ગુજરાત અને ભારત દેશના લાખો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવાના છે. અને આ હપ્તો મિત્રો ટ્રાન્સફર થાય એ પહેલા તમારે કઈ કઈ બાબતોનું કાળજી રાખવી પડશે તમને જણાવી દઉં. સૌથી પહેલા મિત્રો જે છે તે અત્યાર સુધીમાં જો તમે ઈ કેવાયસી એને બધું કમ્પ્લીટ રાખ્યું છે તો મિત્રો હપ્તો આવી જવાનો છે, કોઈ ટેન્શનની વાત નથી. અને જો ના થયું હોય ઈ કેવાયસી તો હજુ પણ મિત્રો કહી શકો કે એક દિવસ છે તો કરાવી શકો, અથવા તો જો ના થયું હોય તો હવે મિત્રો કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂરિયાત નથી, કારણ કે જે કંઈ પણ મિત્રો પ્રોસેસ કરવાની હતી હવે થઈ ગઈ છે. હવે મિત્રો આ હપ્તો જે છે તે તમારી કમ્પ્લીટ પ્રોસેસ હશે તો સીધો ખાતામાં આવી જવાનો છે. જો નહીં આવે તો તમારે શું કરવાનું રહેશે તેના ઉપર પણ આપણો વિડીયો આવશે, તો ટેન્શન નથી લેવાનું, કારણ કે આવતીકાલે મિત્રો જે છે તે હપ્તો આવશે ખાતામાં. ત્યાર પછી જો તમને નહીં મળે તો તમારે શું કરવાનું રહેશે, કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે, એ બધી જ માહિતી મિત્રો આપણી આ ચેનલ ઉપર અપલોડ કરીને મૂકવામાં આવશે. ટૂંકમાં આવનારા 5 થી 10 દિવસની અંદર હપ્તાને લઈને બધી જ ડિટેલ તમને આપી દેવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને હું જ્યારે જ્યારે આ કોઈ માહિતી મૂકું ત્યારે તમારા સુધી પહોંચી જાય. પહેલી વાત તો મિત્રો જે છે તે હપ્તો આવશે કે નહીં, તો મિત્રો એવા લોકો કે જેમણે ફાર્મર રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, ખેડૂત નોંધણી નથી કરાવી, એવા લોકોને હપ્તો મળશે કે નહીં, તો તેનો મિત્રો તમને જવાબ આપી દઉં કે ઓફિશિયલી હજુ જાહેરાત કરવામાં આવી હતી કે 31 તારીખ સુધીમાં જેટલા ખેડૂતોએ કરાવ્યું હશે ફાર્મર રજીસ્ટ્રેશન, ખેડૂત નોંધણી કરાવી હશે, તેવા ખેડૂતોને જે છે તે મિત્રો હપ્તો મળશે, બાકીનાને નહીં મળે. આવું મિત્રો ગઈ વખતે પણ કહેવામાં આવ્યું હતું, છતાં પણ 19મો હપ્તો મળ્યો હતો ઘણા બધા ખેડૂતોને, પરંતુ આ વખતે મળે કે નહીં તે જોવાનું રહ્યું, કારણ કે મિત્રો આ એક નવી પ્રોસેસ આવી છે જેનાથી અત્યારે હજુ કંઈ કહી ના શકે, આવશે ત્યારબાદ મિત્રો આપણે જોઈ લેશું. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો જો તમારું ખેડૂત નોંધણી કાર્ડ પેન્ડિંગ લખેલું બતાવે છે, તમે પ્રોસેસ કરેલી છે, તો મૂંઝાવાની જરૂર નથી. તમે પ્રોસેસ કરેલી હશે તો હપ્તો આરામથી તમારા ખાતામાં આવી જવાનો છે. આ મિત્રો બે ત્રણ જ બાબત છે, કેવાયસી અને ખેડૂત નોંધણી, આ બધી વસ્તુ તમારી ક્લિયર હશે તો સીધો હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે. કોઈ પણ વસ્તુનું મિત્રો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. અને ત્રીજી બાબત એ છે કે જો તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હશે, ખેડૂત હશે, એને જ આ હપ્તો મળશે. બાકી ડોક્ટર કે એન્જિનિયર જો તમારા ઘરમાં હશે તો તે પરિસ્થિતિમાં તમને હપ્તો નહીં મળે, કારણ કે આ યોજના માત્ર ને માત્ર ગરીબ ખેડૂતો માટે સરકારે બનાવેલ છે. હવે મિત્રો જણાવી દઈએ કે હપ્તો કોને કોને વધારે મળશે, આ જાણવું જરૂરી છે, કારણ કે ઘણા બધા લોકો અત્યારે મિત્રો તમે ઘણી બધી યુટ્યુબ ચેનલમાં વિડીયો જોઈ રહ્યા છો કે ગુજરાતના ખેડૂતોને 4000 મળશે, તો મળશે કે નહીં એ પણ તમને જણાવી દઉં. સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો પ્રધાનમંત્રી મોદીજી ગુજરાતની અંદર ખેડૂતોને માત્ર 2000 રૂપિયાના જ હપ્તો આપવાના છે. તો આ મિત્રો એક ઓફિશિયલ માહિતી થઈ ગઈ. 4000 ગુજરાતમાં કોને મળશે એ પણ જણાવું તો એવા ખેડૂતો કે જેમને ગઈ વખતે હપ્તો નથી મળ્યો, એટલે કે છેલ્લો હપ્તો જે 4 મહિના પહેલા 19માં આવ્યો હતો એ તમને નથી મળ્યો, અને ત્યાર પછી એ મિત્રો હપ્તો ન મળ્યો હોય તો તેની પાછળ કોઈ કારણ હશે, તે કારણનું સમાધાન તમે કરી લીધું હશે, એટલે કે કોઈ પણ ઈ કેવાયસી બાકી હોય કે કોઈ પણ કારણોસર હપ્તો તમને ગયો નથી મળ્યો અને આ વખતે મિત્રો એ કારણ તમે સમાધાન કરી લ્યો છો તો મિત્રો 2 હપ્તા ગયો અને આવનારો બંને સાથે મળીને 4000નો તમને મળશે. બાકી જો ગયા હપ્તા બધા રેગ્યુલર તમને મળ્યા હશે તો માત્ર 2000નો જ મળશે, કોઈ પણ હપ્તામાં વધારો જે છે તે જોવા નહીં મળે. હવે 4000 જે છે તે મધ્યપ્રદેશની અંદર પણ હપ્તા મળવાના છે. ગુજરાતનું જસ્ટ પાડોશી રાજ્ય છે મિત્રો એમપી, એટલે કે મધ્યપ્રદેશ, ત્યાં પણ ભાજપ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. હવે એમપીની અંદર જે છે તે મોદીજી દ્વારાની સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા જાહેરાત થઈ છે કે એમપી મધ્યપ્રદેશના ખેડૂતોને 4000ના હપ્તા મળશે. તો ગુજરાતના ખેડૂતો મિત્રો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે તો શા માટે ગુજરાતમાં હપ્તા નથી મળતા 4000ના? પરંતુ મિત્રો એ આપણા માટે એક દુઃખની વાત છે, કારણ કે આપણે ઘણી માંગણીઓ કરી છતાં પણ હપ્તો જે છે તે હવે કેટલીક કલાકોમાં આવવાનો છે અને કોઈ હપ્તા વધારાની માંગ નથી થઈ. એ મિત્રો ગુજરાતના ખેડૂતો માટે દુઃખની વાત ગણાય, કારણ કે જો બીજા રાજ્યોના ખેડૂતો મહત્વપૂર્ણ છે તો ગુજરાત રાજ્યના ખેડૂતો કોઈ બંગલાવાળા કે કોઈ 5 કરોડની ગાડીવાળા નથી. ગુજરાત રાજ્યમાં પણ ગરીબ ખેડૂતો જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ તો માહિતી થઈ ગઈ કમ્પ્લીટ આવનારા હપ્તાને લઈને. હવે મિત્રો તમને જણાવી દઉં તો આપણો આવનારો વિડીયો જે છે તે આવતીકાલે આવશે. હપ્તો ખાતામાં પડ્યા બાદ સીધી મિત્રો હું તમને વિડીયો બનાવીને જાણકારી આપી દઈશ તરત. તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે ખૂબ કામના વિડીયો આવનારા દિવસોમાં આવી રહ્યા છે. હપ્તો નહીં મળે તો કઈ પ્રોસેસ કરવાની રહેશે, કેટલા દિવસની અંદર ફરીવાર પ્રોસેસ થઈ જશે, આવનારા હપ્તાને લઈને શું નવી ડિટેલ છે અને હપ્તા આવી ગયા બાદ હવે આપણી આ ચેનલ ઉપર ખેડૂત લક્ષી યોજનાઓના વિડીયો પણ આવશે કે જેનાથી મિત્રો તેનો મદદથી તમે લાખો રૂપિયાની સહાયો મેળવીને તમારું જીવન બદલી શકો. તે બધા વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે એક રૂપિયો પણ તમારે મને આપવાનો નથી. બધી જ માહિતી 0 રૂપિયામાં ફ્રીમાં આપણી આ ચેનલ ઉપર આપવામાં આવશે. હવે મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. છેલ્લે હું તમને દેખાડી દઉં તારીખ, જો તમને ના મિત્રો વિશ્વાસ આવતો હોય તો દેખાડી દઈએ. મિત્રો આ પ્રધાનમંત્રી કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે અને અહીંયા મિત્રો તમને દેખાડી દઉં તો તમે જોઈ શકો અહીંયા જે છે તે 2 તારીખ માર્ક કરેલી છે અને એટલે કે 2 તારીખ હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી જવાનો છે. ચાલો આજ માટે આટલું જ મિત્રો, ફરી એકવાર મળીશું એક નવા સમાચાર સાથે.